નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાયમરી શાળામાં ધોરણ 4ના વિદ્યાર્થીઓને એજ્યુકેશનલ ફિલ્ડ ટ્રીપ અંતર્ગત રેલવે સ્ટેશનની મુલાકાતે લઈ જવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અહીં તેઓએ પ્લેટફોર્મ, ટ્રેન વગેરે વિશેની માહિતી મેળવી હતી અને રેલવે સ્ટેશનની કામગીરી વિશે તેઓને માહિતગાર કરાયા હતા. આવી એજ્યુકેશનલ ફિલ્ડ ટ્રીપથી વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થાય છે. શહેરની સેવાભાવી કાર્યો સાથે જોડાયેલી આત્મન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા દર વર્ષે મીઠું પકવતા અગરિયા પરિવારોને ખારાઘોડા, ઝીંઝુવાડા, સાંતલપુર વિસ્તારમાં જઈને જીવનજરૂરી ચીજવસ્તુઓનું વિતરણ વર્ષોથી કરવામાં આવે છે. તાજેતરમાં સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખારાઘોડા વિસ્તારના જૂના ગામ, નવા ગામ, સ્ટેશન વગેરે વિસ્તારમાં મીઠાની મજૂરી કરી હવે વૃદ્ધત્વને આરે અને નિરાધાર એકલા રહેતા, પરિવારમાં કોઈ કમાનાર ન હોય એવા વડીલોને અનાજની કીટનું એમના ઘેર જઈને વિતરણ કરવામાં આવ્યું હતું. આવા 91 લાભાર્થીઓને અનાજ કીટ અર્પણ કરવામાં આવી હતી. આત્મન સંસ્થાના માર્ગદર્શક, પાયાના સહયોગી, નિવૃત્ત સનદી અધિકારી સ્વર્ગીય એચ.બી. વરિયાની પુણ્યતિથિ નિમિત્તે આ સેવા કાર્યો દ્વારા એમને ભાવભીની અંજલિ આપવામાં આવી હતી. દિવ્યાબેન વરિયા અને દુર્ગેશભાઈ વરિયાના સૌજન્યથી આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ ઝીંઝુવાડાના રણમાં અગરોમાં મીઠું પકવતા અગરિયા પરિવારોને સ્વેટર, શાકભાજી, કપડાં, થેલા વગેરેનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં દિવ્યાબેન વરિયા, પ્રજ્ઞાબેન પટેલ, પ્રહલાદભાઈ, સેતુ સંસ્થાના કાર્યકર અંબુભાઈ પટેલ, સવશીભાઈ, દલપતભાઈ અને અગરિયા હિત રક્ષક મંચના કાર્યકર ભરતભાઈ સોમેરા, આનંદભાઈ વગેરે સાથે જોડાયા હતા. સ્થાનિક મીઠા શ્રમિક ગૌરીબહેને ગાંગડો હાલો લાગે ગીત ગાઈને બધાને ખુશ કરી દીધા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર ખાતે આજરોજ તારીખ 11 જાન્યુઆરી 2025ને શનિવારના રોજ આનંદોત્સવ તેમજ પતંગોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓએ વિવિધ 12 જેટલા ખાણીપીણીના જુદા જુદા સ્ટોલ બનાવેલા હતા. તમામ વિદ્યાર્થીઓએ પતંગ અને ફિરકી વડે પૂર ઉત્તરાયણની મજા માણી હતી. સદર કાર્યક્રમની શરૂઆત આદરણીય નટુભાઈ લાડાણી સાહેબે કરી હતી. વિદ્યાર્થીઓના વિવિધ સ્ટોલની મુલાકાત લઈ શાળાના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાની તથા સ્ટાફ પરિવારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાનીએ શાળાના વિદ્યાર્થીઓ તેમજ સમાજના લોકોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી તેમજ સાથે સાથે પર્વની ઉજવણી નિમિત્તે ઘાયલ થયેલા પક્ષીઓ પ્રત્યે કરુણાભાવ દર્શાવી સારવાર અર્થે મોકલવા અનુરોધ કર્યો હતો. આ પર્વમાં દાનનો મહિમા અનેરો હોય છે, તેથી તેની ઉજવણી અબોલા પશુઓને જરૂરી આહાર આપી ઉજવીએ તેમ પણ જણાવ્યું હતું.
નમસ્કારમ, મારું નામ ખસતિયા વિદ્યા અશોક કુમાર છે. આજે આપણી શાળામાં ભવ્ય પતંગોત્સવ અને આનંદોત્સવની ઉજવણી કરવામાં આવેલ છે. આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, શિક્ષકગણો તથા વિદ્યાર્થી મિત્રોની સહાયતાથી આ ઉત્સવ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવેલ છે. ત્યાં સાથે સાથે આનંદોત્સવની પણ ઉજવણી કરવામાં આવી છે, જેની અંદર વિવિધ ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવેલ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સ્વાદિષ્ટ નાસ્તાઓ અમારા શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો લાવેલ છે.
Good morning to all of you. આજે તારીખ 11/1/2025ના રોજ અમારી શાળા સ્વામી વિવેકાનંદ વિદ્યા વિહારમાં બે શુભ અને પાવન પ્રસંગ એટલે કે મકર સંક્રાંતિ તેમજ આનંદ મેળાનું આયોજન કર્યું છે. તે નિમિત્તે હું ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી પૂરબિયા સાહિલ આપને કંઈક કહેવા માંગુ છું. આમ તો અમારી શાળામાં ઘણા બધા તહેવારોની ઉજવણી થાય છે, જેમ કે શિક્ષક દિન, પર્યાવરણ દિન, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ, પરંતુ મકર સંક્રાંતિ અને આનંદ મેળાનું આયોજન અમે ખૂબ ખાસ રીતે કર્યું છે. તે પાછળનો હેતુ અમારા શાળાના આચાર્ય સરનો એમ છે કે જેમ કે ઉત્તરાયણ કે પતંગ આપણે દોરી વડે જેમ પતંગને આકાશમાં ઊંચે સુધી લઈ જઈએ છીએ, તેવી જ રીતના શિક્ષકો અને ગુરુઓ તેમજ આપણા માર્ગદર્શકો એ બાળકોને તેમને વડે જ્ઞાન આપીને તેમના જીવનને ઊંચે આકાશ સુધી લઈ જાય છે અને તેમને એ પદે લઈ જાય છે કે તેમનું પગ પર ઊભા રહી શકે. તેમજ પતંગ એ માત્ર ત્રણ અક્ષર નથી, પરંતુ એ આપણા જીવનમાં ઘણું બધું શીખડાવી જાય છે. જેમ કે પતંગનો પહેલો અક્ષર પ એટલે કે પવિત્ર બનવું, ત એટલે કે તંદુરસ્ત રહેવું અને ગ એટલે કે ગગનમાં ઊંચે જેમ વિશાળ ક્ષેત્રમાં ફેલાય છે, તેવી જ રીતના બધા જ વિદ્યાર્થીઓ, બધા જ બાળકોએ આ પોતાના ક્ષેત્રમાં એવું વિશાળ રીતના ફેલાવવું જોઈએ.
નમસ્કાર. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યા વિહાર ખાતે આજે વિદ્યાર્થીઓ ખૂબ આનંદ કરી શકે એટલા માટે આનંદોત્સવ અને સાથે સાથે મકર સંક્રાંતિ આવી રહી છે એટલે પતંગોત્સવનું આયોજન અમારી શાળામાં કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ મકર સંક્રાંતિના પવિત્ર તહેવારે દાનની મહિમા પણ જાણે એટલા માટે અમારી શાળામાં પક્ષી ચણ યોજના પણ ચાલે છે. આજે વિદ્યાર્થીઓ ખૂબ આનંદ કરી રહ્યા છે અને આ પ્રસંગને ખૂબ આનંદિત રીતે માણી રહ્યા છે. આદરણીય લાડાણી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ અમે આવા અવનવા કાર્યક્રમો કરીએ છીએ. વિદ્યાર્થીઓ તહેવારોનું મહત્ત્વ સમજે અને ભારતીય સંસ્કૃતિને પણ ઉજાગર કરે એ હેતુથી અમે શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને જે તહેવારોની ઉજવણી કરીએ છીએ તે દરમિયાન મૂંગા પશુઓ અને પક્ષીઓને પણ આપણે નુકસાન ન પહોંચાડીએ. ક્યાંક જોવામાં આવે કે આ પક્ષી ઘાયલ થયું છે તો એને તાત્કાલિક સારવાર અર્થે પણ આપણે મોકલીએ એ અભ્યર્થના સાથે વિનવું છું. Thank you.
શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા સ્ટીલની થાળીનું વિતરણ. ઝેર પ્રાથમિક શાળા, તાલુકા વિજયનગરમાં વિદ્યાર્થીઓને સ્ટીલની થાળી, નવા કપડાં, ચવાણું, ચીકીનો નાસ્તો આપવામાં આવ્યો હતો. શિક્ષકોને ભગવદ ગીતા આપી. મિલિંદ ગુપ્તે, મહર્ષિ અમૃત પ્રજાપતિ, ભીમજીભાઈ હાજર રહ્યા હતા.
કર્ણાવતી વિશ્વવિદ્યાલયના એનએસએસ યુનિટ દ્વારા તારીખ 3જી 9 જાન્યુઆરી 2025ના રોજ રામજી મંદિર, ઉવારસદ ખાતે એનએસએસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં તારીખ 8 જાન્યુઆરીના રોજ કર્ણાવતી યુનિવર્સિટીના યુનાઇટેડ વર્લ્ડ ઇન્સ્ટિટ્યૂટ ઓફ લોના લીગલ એડ ડિપાર્ટમેન્ટ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે કાનૂની શિક્ષણ શિબિરનું આયોજન રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. તેમાં ઉવારસદ ગામમાં આવેલી કન્યા શાળાની વિદ્યાર્થીનીઓને બાળકોના અધિકારો વિશે સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ ગામની મહિલાઓને મહિલાના અધિકારો વિશે જાગૃતિ આપવામાં આવી હતી. આ કાનૂની શિક્ષણ શિબિરમાં પેરા લીગલ વોલિયન્ટર આદરણીય સુધીરભાઈ દેસાઈ દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એનએસએસના સ્વયંસેવકોએ ભારે જહમત ઉઠાવી હતી. તારીખ 10મી જાન્યુઆરી 25ને શુક્રવારે જ્યોતિ વિદ્યા મંદિર, ચંદ્રાલા ખાતે શાળામાં પ્રાર્થના સભામાં આજથી શરૂ થતા કરુણા અભિયાન અંતર્ગત બાળકો સરકારે જણાવેલ ગાઈડલાઈન પ્રમાણે ચાઇનીઝ, કાચથી પાયેલી, સિન્થેટિક દોરીનો ઉપયોગ ના કરે અને પંખીઓની વિશેષ કાળજી રાખી ઉજવણી કરે એ અંતર્ગત બાળકો પાસે પ્રતિજ્ઞા લેવડાવી. આ કાર્યક્રમમાં શાળાના તમામ બાળકો અને તમામ શૈક્ષણિક સ્ટાફ જોડાઈ સાચા અર્થમાં અભિયાનની સાર્થકતા સિદ્ધ કરી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.